હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ગાઈઝ, આ વખતે દસ દિવસ થઈ ગયા વિડીયો મેં વિડીયો બનાવવાનું કોઈ સેટિંગ થતું નહોતું. ખેતરમાં થોડું કોમ હતું અને કોમ ઉપર જતા રહેતા, એટલે વિડીયો બનાવવાનું કોઈ સેટિંગ થતું નહોતું. પાછા આજ ઘેર ગયા છીએ, આજ નરવા થઈ ગયા. કાલ સતલાસણા જતા, આપણે દરવાજો બાજુ સિમેન્ટ લાયા, કાલ સતલાસણા જતા તે. અને અત્યારે જવું છે એરંડા ઉતારવા. એરંડા ઉતારીને આવીને બપોરે મુહૂર્ત કરી દઉં. વિડીયોમાં બન્યા રહેજો સુધી ગાઈઝ. જો ગાઈઝ, પપ્પા પણ આવી ગયા, મંદિર જતા તે. ને બોલ, એને બોલ, ગુડ મોર્નિંગ, જય માતાજી બોલ મને. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પેલું રીચાલ આવી તો તાર આજ આ એક વાર લાગશે તો.
ના.
જય, ગુડ મોર્નિંગ. કેટલા વાગ્યા? નવ વાગ્યા ગાઈસ. જો, જય બાબા રે. હા, ઘંટી એટલી છે.
હા, એક,
હે હા હા હા, કેટલે સો છ થી આવે?
બે, ત્રણ, ચાર.
ચાર ચાર સુધી પછી કે સો. તો જો ગઈ, કાલે બારીઓ લાયા, બે બારીઓ લાયા, એક આગળ ને એક પાછળની, અને ત્રણ દરવાજા લાયા. જો ગઈ, આ ત્રણ દરવાજા લાયા, આગળ એક આગળ, એક વચમાં, એક છેલ્લે, ત્રણ દરવાજા લાયા. અને એ બધું ફિટિંગ કરવા માટે પથ્થેલી સિમેન્ટ લાયા. જાકે શું કરવાનું છે અત્યારે? તો ગાઈસ, અત્યારે એરંડા ઉતારવા છે. બપોરે આવીને મુહૂર્ત કરવું છે ઘરનું. એક બારી બારી તોડી જોઈએ અને પછી એક બારી આ ફિટ કરવાનું સેટિંગ નહીં થાય, પણ તોડી મુહૂર્ત કરી નાખીએ. પછી આ કુંડીનું મુહૂર્ત કરવું છે ગાઈસ. કુંડીમાં જુઓ, આ સ્ટાઇલો રહી, કુંડી મારી દેવી છે ગાઈસ. આ બધી રોટરી ખાઈ રહી, આ કુંડી મારી દેવી. જો ગાઈસ, આ કુંડીમાં બધું આ તૂટી ગયું છે. આ બી તે પ્લાસ્ટરમાં ખોલીને કંઈ સ્ટાઇલો મારી દેવી છે એટલે કમ્પ્લીટ ફિટ થઈ જાય. છે પહેલાં તરિંગ બરી બધું હરખું કરવાનું છે. ગાઈસ, બધું શાક ફૂટી ગયું છે, પણ રિપેરિંગ થઈ જાય. તો વિડીયોમાં બન્યા રહેજો સુધી. અમે જઈએ છીએ ખેતરમાં. ખેતરમાં ત્યાં પશુ વળત કરીએ, તો બન્યા રહેજો એન્ડ સુધી. આપણે પપ્પાએ વરિયાળીનું મુહૂર્ત તો કરી નાખ્યું કાલ સોમવાર હતો, તે વરિયાળી ઉતારવાનું ચાલુ કરી દીધું, એટલે ઉતારી દીધી છે. અને આપણે ખેતરનો લુગડો લેવા આવ્યા હતા એરંડા ઉતારવા માટે. અરે ખેતર તો ઉતરી ગયું છે, પેલું બાકી છે. જાગે ડોલ લઈ લેવી કા?
તો પોણી છે ને,
હા,
પોણી મહિના.
એટલે મોટર ચાલુ કરી પેલી હે. જો કે વરિયાળી કમ્પ્લીટ થઈ જાય. વરિયાળી માટે ડાગરો બનાવવાનો છે, કારણ કે પેલા વખત તો ઓરી મેલી હતી, જોઈ હતી કે બગડી હતી. એટલે આ વખત હોય બાર ડાગરો કરીને બહાર મેકવાઈ જાય. તો ચલો ગાઈઝ, આપણે એમાં જઈએ એરંડા ઉતારવા, તો બન્યા રહેજો એન્ડ સુધી. તો જો ગાઈઝ, આપણે ખેતરના લોકો બહુ પેન રેડી થઈ જાય છીએ અને જાગી રેડી થાય છે. જો જાગી, જો ગાઈઝ, જાગી રેડી થાય છે અને મમ્મી અને નેહુ બેન આવી ગયા છે. નેહુ, આમ તો છે જો ગાઈસ, મસાલા કેટલા લઈને આવ્યા? કના ઓલે મસાલા લઈને આવી છે? કના ઓલે અને બાના ઓલે મારા ઓલે હું મસાલા લઈને આવી. હું બાજરી આજ પહેરવાની છે તાણ.
વધનારું ખાતર પહેરવાનું, અને હવારે બાજરી અરે પૂંખવાનું.
હા, જો ગાઈસ, અમે બાજરી પૂંખવાની છે અને અત્યારે ચાલુ કરી દઈએ એરંડા ઉતરવાનું. તો વીડિયો બન્યા રહેજો સુધી ગાઈસ. હવે એરંડા ઉતરવા છે ગાઈસ, અને એવું થાય છે. શું કરે બેટા તું?
પાપૈયો દાતારાની પાપૈયા પાપા.
શેમ શાક કરવા પાપડ હેખો લે ગોડું જવું
ના, એટલે
બીજી હે આગળ હેડ આગળ છે ઘણી બધી. તો જો ગાઈસ, ઉતાર ઉતાર વચ્ચેમાં આવી જશે. અને એરંડા તો ઓમાં તો બગડેલા છે, એટલે જે આયા હોય જ લેવાના છે.
આ મોટા મોટો પેલો રહ્યો.
શું છે?
પેલો.
હા, તો ચલો ગાઈસ, ઉતાર લઈએ ફટોફટ. તો ગાઈસ, હું પપ્પાની જાગી ત્રણ એરંડા ઉતારે, એરંડા ઉતરી ગયા અને હેડ્યા. મમ્મી આવી હતી ને, હું બે થઈ ગયો અને સાલ લીધી મમ્મીએ. અને આપણે ત્રણ જણા એરંડા ઉતારી દીધા. વાગ્યા છે બાર વાગ્યા છે ગાઈસ. તમે હેડ્યા ગયા. જો આપણા ઘઉં પણ તૈયાર થઈ ગયા. જાય કેટલા પોટલો ઈંડા ઉતર્યા? હા, બાર તેર પોટલો. તો ગાઈસ, બાર તેર પોટલો એરંડા ઉતર્યા છે અને અમે હેડ્યા છીએ ઘેર. તો વીડિયો બને રહેજો સુધી. અમે ઘેર જઈને પહેલાં ચા પીવી તાઠ મેર પડે. બધાને જય બાબારી, જય માતાજી. તો જો ગાઈસ, બધા બોરા પડ્યા હતા, બોરા બોરા લઈને સાફ કરી દીધું, કારણ કે ઘર ખાલી કરીને બધું સામાન લાવી દેવાનું છે, એટલા બધું ખાલી કરી દીધા. કપચી ઉપર નાખી દેવી છે, એટલે કપચી કોમ પટી જાય. આ બાથરૂમમાં તો લેબડાના કારણે પડી ગયું હતું, તે બધી ઈંટો કાઢી તો મળી દીધી અને બોરા બધા તો લઈને હંતાડી દીધા. તો કે દરવાજા આપણા બારીઓ સિમેન્ટ તમને એવું બૂંદો એવું બોલ કઈ પાડી ને એવું પાડી. પપ્પા એસબી હિન્દુસ્તાનીના વિડીયો જોવું છે, જાગી છે પોણી પાડો ખાઈને કોમ વળી જાય તા તે ગાય જો પેલી કપચી ઉપાડી લીધી, કન મેં દીધી, બોરા બોરા બધું કમ્પ્લીટ લઈ લીધું. અને ઘણું થાય શું થાય જાય.
પાણી મેલું.
તો ગાય જો તો પોણી મિલાય છે નાવા, કારણ કે કોમનું મુહૂર્ત ચાલુ કરી દીધું છે. તો જોજો, આ કપચી અડધી નાખવાની બાકી છે. આ બારી કાઢી લીધી તો ગાય. અને જોવાય તો અરે ના નાખે પેલા હેતમ જાય કોઈ કોમ થાય છે ગાય. જો આ બારી બારી ઉતરી લીધી. એ આ સાઈડ નાખતો, એ સાઈડ ના નાખતો. તો જો ગઈ, આ બારી કાઢી લીધી, મશીનરી કાઢી જુઓ ગઈ, બ્રેકર મનીષભાઈ બધું, મનીષભાઈ શારામ જરા શું કર્યું કે શારામ? તો મનીષભાઈ શારામ જરા અહીં સીધા કુમું બન્યા. લો, બધું કમ્પ્લીટ થઈ ગયું. હજી આ દરવાજો લગાવવાનો છે, આ બારી લગાવવાની છે, આ દરવાજો લગાવવાનો છે, આ દરવાજો કાઢવાનો છે. હજી આ ચોખ્ખું કાઢી લેવાનું છે. આ બારી કાઢીને આ બારી લગાવવાની છે નવી. બધી બધા દરવાજા બારી બધું ખુલી જાય. આ બધી વસ્તુ લાઈન પરી એ બધું લગાવી દેવાય. તો આપણે એ કોમ કરી નાખીએ ફટોફટ ગાઈ પહેલાં, પછી શાંતિ. બધું ટોચ કાઢી દીધું, ગોદરો, લુગડો બુગડો બધું.